બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારો માટે મહત્વપૂર્ણ પહેલ કરી છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોને પરિચય કાર્ડ આપશે. આ કાર્ડ ધારકો રત્ન કલાકારોને ડાયમંડ એસોસિએશન તરફથી પાંત્રીસ હજાર રૂપિયાની વીમા પોલિસી વિનામૂલ્યે આપવામાં આવશે. ડાયમંડ એસોસિએશન સરકાર તરફથી મળતી તમામ સહાય સીધી રત્ન કલાકારોના બેંક એકાઉન્ટમાં જમા થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન જિલ્લાના કુલ સિત્તેર હજાર કાર્ડ બનાવવાનું આયોજન કરાયું છે. ઓળખ પત્રો બનાવવા પાછળ થનાર અંદાજે બે થી બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનો ખર્ચ ડાયમંડ એસોસિએશન ઉઠાવશે. ડાય- બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકરભાઈ ધોળીએ મીડિયાને માહિતી આપી હતી.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ.
શંકરભાઈ, આજે હીરા બજારમાં કારીગરોને પરિચય કાર્ડ બનાવવામાં આવ્યા છે, શું કહેશો?
પરિચય કાર્ડ બોટાદ જિલ્લામાં, સમગ્ર ભારત દેશમાં બોટાદ જિલ્લામાં પહેલા વહેલા પરિચય કાર્ડ બનાવવાનું ચાલુ થયું છે રત્ન કલાકાર ભાઈઓ બહેનોના. અને એ પરિચય કાર્ડ રત્ન કલાકારો ભાઈઓ બહેનોને પાંત્રીસ હજાર રૂપિયાનો ત્રણ વર્ષ સુધી હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો એને પાંત્રીસ હજાર રૂપિયા જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા હેલ્થ ઇન્સ્યોરન્સ ચૂકવવામાં આવશે. અને બીજા નંબરમાં એ પરિચય કાર્ડ કે ભાઈ આ રત્ન કલાકાર છે એવી ખાતરી થાય. પછી હાલ મંદીનો માહોલ છે તો ગવર્મેન્ટમાંથી કે કોઈ વસ્તુ આવે તો સીધી રત્ન કલાકારોના ખાતામાં આવે. તે પહેલાં તમને ખ્યાલ હોય તો આપણે કોરોના કાળ દરમિયાન જેમ્સ એન્ડ જ્વેલરીવાળાએ પંદરસો પંદરસો રૂપિયા જે બોટાદ જિલ્લામાં મેં જાહેરાત કરી હતી કે ઓનલાઈન ફોર્મ ભરવાના એ લોકોએ આપ્યા હતા. એ ઓનલાઈન અમુક લોકોએ ફોર્મ ભર્યા તો એ લોકોના ખાતામાં પંદરસો પંદરસો રૂપિયા કોરોના સમયે પણ આપ્યા હતા. ત્યાર પછી કીટ વિતરણ કર્યું હતું. ત્યાર પછી હમણાં આપણે પાસઠ લાખ રૂપિયાનું બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કીટ વિતરણ થયું, એમાં પણ એ લોકોનું યોગદાન હતું. એટલે આવી રીતે રત્ન કલાકારોને ભાઈઓ બહેનોને કોઈને કોઈ મદદ મળે તો એ પરિચય કાર્ડ હોય તો ખ્યાલ આવે કે આ રત્ન કલાકાર છે.
રત્ન કલાકારને આ કાર્ડ બનાવવામાં આશરે કેટલો ખર્ચો થાય?
રત્ન કલાકારોને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એના કાર્ડ બનાવવામાં જે કાંઈ ખર્ચો થાય એ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન અને Mumbai Gems and Jewellery National Relief Foundation દ્વારા ખર્ચો ભોગવવામાં આવે છે. રત્ન કલાકારો પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ફ્રીમાં કાર્ડ બનાવી આપીએ છીએ.
આ કાર્ડ અંદાજિત કેટલા બનાવવામાં આવશે અને કેટલા બનશે હવે પછી?
કાર્ડ નવ હજાર જેવા બની ગયા છે, મુંબઈથી ટીમ આવી છે અને સિત્તેર હજાર જેવા આપણે રત્ન કલાકારો છે બોટાદ જિલ્લાના, તો દરેક જગ્યાએ જઈ અને બનાવવાના છે. એટલે સિત્તેર હજાર રત્ન કલાકારો છે ભાઈઓ બહેનો, તો બધાના કાર્ડ બનાવી આપવાના છે. એટલે દસ વર્ષ એની વેલિડિટી રહેશે, ત્રણ વર્ષ ઇન્સ્યોરન્સ પાંત્રીસ હજાર રૂપિયાનું રહેશે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.